કોલેજ, જૂનું બ્લડ બેંક, ત્યાં અમારું રિહેબ સેન્ટર છે અને ગવર્મેન્ટ હોસ્પિટલમાં અમારું હેલ્પ ડેસ્ક છે. એટલે બારગામથી આવતા દર્દીઓ જે હોસ્પિટલમાં આવે એ લોકો અમને સિમ્પલ હોસ્પિટલમાં તે સંપર્ક કરી શકે અને ત્યાંથી એમને બાકીની બધી માહિતી મળે. હવે જે રેડિયેશનમાં દર્દીઓ આવે છે ને, એમને વીસ પચીસ દિવસ રહેવાનું હોય. કોઈ રાજુલાથી આવે, કોઈ બગદાણાથી આવે અને એમને વારે વારે આવજા કરવાનું થતું હોય અને રેડિયેશનમાં એ લોકોને થોડી વીકનેસ પણ લાગે ટ્રાવેલ કરવાનું. એટલે અમે લોકોએ આપણે ગવર્મેન્ટે બનાવેલી જે સ્કીમ છે રેન બસેરા, એ લોકોને કોર્પોરેશન સાથે વાત કરીને અમે રેન બસેરાની અંદર દર્દીઓને રહેવાની વ્યવસ્થા કરી દઈએ છીએ. એટલે આપણે એનું એડ્રેસ આપીએ, ફોન નંબર આપીએ, ત્યાં જે ભાઈ છે જે બધું મેનેજ કરે છે એમની સાથે વાત કરી કે આ દર્દીઓ આટલા દિવસ માટે રહેશે. જે
હોસ્પિટલમાં તમારો સંપર્ક થઈ શકશે અને બ્લડ બેંક મહિલા કોલેજ સર્કલ ભાવનગર.
મહિલા કોલેજ, એટલે દર્દી એમની ફાઇલ સાથે આવે, અમે એનું એસેસમેન્ટ કરીએ કેટલા દિવસ એમને આવવું પડશે અને સર્જરી પછી કીમોના સમયથી જ જો દર્દીઓ અમારી પાસે આવે છે ને, એમને તકલીફો ઓછી પડે છે.
એટલે અમે દર્દીઓને વિના મૂલ્યે તમારા તરફથી સેવા મળે છે, તો તમે
અમારા તરફથી અમારા તરફથી વિના મૂલ્યે અમે.